વર્ષ બે હજાર વીસ પછી ઘઉં બજારની સમગ્ર સ્થિતિ આખા વિશ્વમાં બદલાઈ ગઈ. વર્ષ બે હજાર વીસ પછી વિશ્વમાં ચેપી રોગોનો ફેલાવો વધ્યો. વર્ષ બે હજાર વીસ પછી વિશ્વના ઘણા ભાગોમાં બે દેશો વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું સર્જન થયું અને આ કારણે ચીન જેવા દેશોએ મોટા પ્રમાણમાં ઘઉં સહિત અનાજનો સંગ્રહ કરવાની શરૂઆત કરી અને ભારત જેવા દેશ જે મોટા પ્રમાણમાં ઘઉંનું ઉત્પાદન અને નિકાસ કરતા હતા, ભારત જેવા ઘણા દેશોએ ઘઉંની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યા. આમ છતાં આપણા ભારતની જ વાત કરીએ તો ભારતમાં નિકાસ ઉપર પ્રતિબંધ મુકાયો હોવા છતાં અને મોટા ઉત્પાદનના અંદાજો રજૂ થઈ રહ્યા હોવા છતાં ઘઉંમાં જ્યારે જ્યારે પણ ઓફ સિઝન આવે છે, એટલે કે જ્યારે સિઝન પૂરી થવામાં આવે છે ત્યારે પુરવઠાના જે પ્રશ્નો છે, પુરવઠો ઓછો છે એવી સંભાવના ઊભી થાય છે અને એના કારણે સિઝન પૂરી થવામાં આવે એટલે કે ઓફ સિઝન હોય, એટલે કે જે અત્યારનો સમય ચાલી રહ્યો છે ઘઉંની ઓફ સિઝન કહેવાય, ત્યારે ત્યારે ઘઉંમાં તેજી જોવા મળતી હોય છે અને ટેકાની સપાટી કરતાં ખૂબ જ ઊંચા ભાવ જોવા મળતા હોય છે. અને જ્યારે ઘઉંની નવી આવકો ચાલુ થાય ત્યારે જે ઘઉંના ભાવ છે એ ટેકાની સપાટીની આસપાસ આવી જતા હોય છે. અહીંયા સરકારની ખૂબ જ મહત્ત્વની ભૂમિકા છે, કારણ કે સરકારને ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરવાની હોય છે, તો ઘઉંના બજારને નિયંત્રિત કરવામાં સરકાર મોટો જે છે એ રોલ ભજવી રહી છે. હવે જ્યારે થોડા દિવસોમાં નવા ઘઉંની આવકો ચાલુ થશે તો ઘઉં બજારની અત્યારે શું સ્થિતિ છે અને સરકાર દ્વારા કેવા પ્રયત્નો થઈ રહ્યા છે એ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. ગત સિઝન એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સિઝનમાં આપણા દેશમાં ઘઉંનું ઉત્પાદન અગિયારસો ઓગણત્રીસ મેટ્રિક લાખ ટન આસપાસ થયું, જે આપણી જરૂરિયાત છે એના કરતાં આ ઉત્પાદન એક રીતે વધારે છે. હું આવું કેમ કહી રહ્યો છું? કારણ કે ત્રણ વર્ષ પહેલાં જ્યારે ઘઉંની નિકાસ ઉપર પ્રતિબંધ નહોતો મૂકવામાં આવ્યો ત્યારે આના કરતાં ઓછું ઉત્પાદન થતું હતું. ત્યારે આપણે ઘઉંની નિકાસ પણ કરતા હતા અને આપણે જે જરૂરિયાત છે એટલા ઘઉં આપણે એક રીતે ઉત્પન્ન કરતા હતા. એટલે ઘઉંની એવી કોઈ મોટી અછત એ વખતે નહોતી સર્જાતી જ્યારે આપણે ઓછું ઉત્પાદન કરતા હતા અને ઘઉંની નિકાસ પણ કરતા હતા. અત્યારે સ્થિતિ એ છે કે ઘઉંના આટલા બધા ઉત્પાદનની વાત થઈ રહી છે અને આપણે નિકાસ ઉપર તો પ્રતિબંધ મૂકેલો છે. ત્રણ વર્ષથી ઘઉંની નિકાસ ઉપર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મુકાયેલો છે અને ત્રણ વર્ષ જે ઘઉંના ઉત્પાદનના અંદાજો છે સતત ઊંચા જાહેર થઈ રહ્યા છે. આમ છતાં જે ઘઉં બજારને નિયંત્રિત કરવાના સરકારના જે પ્રયત્નો છે એ સતત ચાલુ રહ્યા છે. તમને તાજેતરનો જ દાખલો આપું તો ઘઉંની જે સ્ટોક લિમિટ છે એમાં ફરી ઘટાડો કરવામાં આવ્યો છે. છૂટક વેપારી માટે ઘઉંની જે સ્ટોક લિમિટ છે એ પાંચ ટન કરવામાં આવે છે, એટલે કોઈપણ વેપારી જે છૂટક વેપાર કરે છે ઘઉંનો એ પાંચ ટનથી વધુ ઘઉંનો જથ્થો નહીં રાખી શકે. સરકાર એવું ઈચ્છે છે કે જે પણ વેપારી પાસે ઘઉંનો સ્ટોક હોય એ બધો સ્ટોક ધીરે ધીરે બજારમાં આવે અને ઘઉંનો સ્ટોક બજારમાં આવશે તો ઘઉંના બજાર ભાવ ઉપર પ્રેશર જોવા મળશે. તો સરકાર ઘઉંના બજાર ભાવ કેમ નીચે લાવવા પ્રયત્ન કરી રહી છે? તો એને આપણે સમજીએ કે અત્યારે બજાર ભાવ કેટલા છે. અત્યારે ઘઉંના બજાર ભાવ છસો રૂપિયાથી વધારે છે. ઘઉંની ઓફ સિઝન છે, ઘઉંમાં ઓફ સિઝન હોય ત્યારે જ બજાર ભાવ ઊંચા જાય છે. તો ઓફ સિઝન છે અને અત્યારે જે ઘઉંની આવકો જે છે એ પણ એક રીતે મર્યાદિત હોય. સરકાર પાસે પણ મોટો સ્ટોક છે અત્યારે, પણ સરકાર પોતાનો સ્ટોક અત્યારે નથી વેચવા ઈચ્છતી. કેમ નથી વેચવા માંગતી? કારણ કે સરકારને પોતાની એક તો જે પોતાની જરૂરિયાત છે એના માટે એને ઘઉંની ખરીદી પણ કરવાની રહે છે. અને જ્યારે સરકાર ક્યારે ઘઉંની ખરીદી કરશે? જ્યારે ખેડૂતોની આવકો ચાલુ થશે ત્યારે સરકાર ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરશે. તો એ સમયે સરકારને કેટલા જથ્થામાં ઘઉં મળશે એ પણ નિશ્ચિત નથી. આ જે નવી સિઝન છે, એટલે કે વર્ષ બે હજાર પચીસની જે સિઝન છે, એમાં ત્રણસો મેટ્રિક લાખ ટન ઘઉં ખરીદીનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે સરકાર દ્વારા. પણ જે લક્ષ્યાંક નક્કી થાય છે એટલા પ્રમાણમાં ખરીદી થઈ નથી શકતી. કારણ કે એક સીધું ગણિત આપણે સમજીએ કે હાલની સ્થિતિએ જે ઘઉંના બજાર ભાવ છે એ છસો રૂપિયાથી વધારે છે. ઘઉંનો જે ટેકાનો ભાવ છે એ ચારસો અને પંચ્યાસી રૂપિયા છે. હવે ધારો કે સરકાર કોઈ પણ જાતના નિયંત્રણો ન લગાવે, કોઈ સ્ટોક લિમિટ ન મૂકે, તો જે આ જે ગેપ છે એ બહુ મોટો છે. તો છસો રૂપિયા જો બજારમાં મળતા હોય તો ચારસો પંચ્યાસી રૂપિયા તો સરકારને કોઈ ખેડૂત ટેકાના ભાવે વેચવાના નથી. તો એ સ્થિતિમાં ટેકાના ભાવે જે ખરીદી છે સરકારની, એનો જે લક્ષ્યાંક છે એ પૂરો ન થાય. આથી હવે એ દિશામાં પ્રયત્નો શરૂ થશે કે જ્યારે ઘઉંની આવક ચાલુ થાય ત્યારે ઘઉંના જે બજાર ભાવ છે અને ટેકાના ભાવ છે એ બંને વચ્ચેનો ગેપ ઓછો થાય. ગેપ ઓછો થશે તો જ સરકાર જે છે એ જે પોતાની ખરીદી જે છે એ કરી શકશે. ગેપ ઓછો થવો મતલબ કે જે બજાર ભાવ છસો રૂપિયાની ઉપર છે એને ધીરે ધીરે નીચે લાવવાનો પ્રયાસ થશે. નીચે લાવવા માટે ઘણા બધા પરિબળો કામ કરતા હોય છે. તો નવી આવકો ચાલુ થશે, નવી આવકો ચાલુ થશે એટલે નિશ્ચિતપણે જે બજાર ઉપર એક રીતે પ્રેશર જોવા મળશે અને એ સ્થિતિમાં સ્ટોક લિમિટ અને એ બધું જો લાગેલું હશે, નિકાસ ઉપર તો પહેલાંથી જ પ્રતિબંધ છે, સ્ટોક લિમિટને કડક કરવામાં આવશે તો પછી એ સ્થિતિમાં બજાર જે છે એની ઉપર પ્રેશર આવશે સીધી રીતે અને સરકારનો જે લક્ષ્યાંક છે કદાચ એટલા ઘઉં ના ખરીદી શકે પણ એ થોડા માત્રામાં પણ ઘઉં ખરીદી અને પોતાની જે યોજનાકીય જરૂરિયાત છે, જે ગરીબ ગરીબ કલ્યાણની જેટલી પણ યોજનાઓ ચાલી રહી છે એના માટે સરકારને ઘઉં સહિતના અનાજની જરૂરિયાત પડે છે. ઘઉંના બજાર ભાવ અને ટેકાના ભાવની વચ્ચે ઓછામાં ઓછો તફાવત રહે એ દિશામાં પ્રયાસ જે છે એ થાય છે. છેલ્લા ત્રણ વર્ષથી ઘઉંની નિકાસ પર પ્રતિબંધ છે, પણ ખેડૂતો માટે સારી વસ્તુ એ છે કે ઘઉંની આયાત ઉપર ચાલીસ ટકા જેટલી જંગી ડ્યુટી લાગવામાં આવી લગાવવામાં આવી છે. તો ચાલીસ ટકા જે ડ્યુટી છે, આયાત ડ્યુટી છે, એના કારણે ઘઉંની આયાત મોટા પ્રમાણમાં નથી થતી, કારણ કે વિશ્વમાં ઘણા બધા એવા દેશો છે કે જેમાં ઘઉંના જે બજાર ભાવ છે એ ભારત કરતાં નીચા છે. આથી જે ઘઉં સંલગ્ન જે ઇન્ડસ્ટ્રી છે, જે ઉદ્યોગો છે, જે ઘઉંમાંથી વિવિધ કૃષિ પેદાશ બનાવે છે, એટલે ઘઉંમાંથી વિવિધ ખાદ્ય પેદાશ બનાવે છે, જેમાં ખાસ કરીને બિસ્કિટ્સ, લોટ્સ, આ બધી જે વસ્તુઓ છે એ બનાવવામાં બનાવનારા જે ઉદ્યોગો છે એમની એવી માંગ છે કે ઘઉંની આયાત પર જે ચાલીસ ટકા ડ્યુટી છે એ રદ કરવામાં આવે. દર વર્ષે ઉદ્યોગો માંગ કરે છે, પણ સરકાર જે છે એ આયાત ડ્યુટી રદ નથી કરતી. તો ઘઉં બજાર જે છે એ એક રીતે સરકાર નિયંત્રિત બજાર જે છે એ થઈ ગયું છે. જો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.